નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી એમાં પાઠ બીજો સાયકલ સવારીની ખાટી મીઠી આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયોની નોટિફિકેશન ઝડપથી તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી એમાં પાઠ બીજો સાયકલ સવારીની ખાટી મીઠી આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, વાતચીત. એમાં પહેલો પ્રશ્ન, તમને કેવી સાયકલ ગમે? તો એનો જવાબ આવશે, મને સ્પોર્ટ્સ સાયકલ ગમે છે. બીજો પ્રશ્ન, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા કહો. તો એમાં જવાબ આવશે, મને સાયકલ ચલાવતા મારા કાકાના દીકરા રાહુલે શીખવ્યું હતું. તે મારાથી ઉંમરમાં ચાર વર્ષ મોટો હતો. અમે બંને એક જ શાળામાં ભણતા હોવાથી હું દરરોજ તેની સાયકલ પાછળ બેસીને શાળાએ જતો હતો. બપોરે આવતા રસ્તા પર અવરજવર ઓછી હોવાથી તેણે મને સાયકલ ચલાવવા આપી ને તે પાછળ સ્ટેન્ડ પર બેસતો હતો. તેના પગ જમીન સુધી પહોંચતા હોવાથી મારાથી સાયકલનું બેલેન્સ ન રહે તો તે સાયકલને પડતા બચાવતો હતો. આમ થોડા દિવસના પ્રયત્નો પછી મને સાયકલ ચલાવતા આવડી ગઈ હતી. પ્રશ્ન ત્રણ, તમારી સાયકલને રસ્તામાં પંક્ચર પડી ગયું હોય તો તમે શું કરશો? તો એમાં જવાબ આવશે, મારી સાયકલને રસ્તામાં પંચર પડી જાય તો હું તેને નજીકમાં આવેલ પંક્ચર રિપેર કરી આપનારની દુકાને લઈ જાઉં. જો પંક્ચર રિપેર કરી આપનારની દુકાન નજીક ન હોય તો સાયકલને દોરીને ઘર સુધી લઈ જાઉં. પછી સાંજે પપ્પા ઓફિસથી આવે ત્યારે તેમની સાથે જઈને સાયકલનું પંક્ચર બનાવડાવી લઉં. પ્રશ્ન ચાર, સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરો છો? તો એમાં જવાબ આવશે, સાયકલની બ્રેક ન લાગે ત્યારે હું સાયકલની ગતિ અટકાવવા મારા બંને પગને જમીન પર અડે તે પ્રમાણે રાખીને થોડા સમય માટે રસ્તા પર ઘસડાવા દઉં છું અને આવું કરવાથી સાયકલની ગતિ અટકી જાય છે. પ્રશ્ન પાંચ, સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેશો?
તો એમાં જવાબ આવશે, સાયકલ ચલાવતી વખતે હું તેને હંમેશા રસ્તાની ડાબી બાજુએ જ ચલાવવાનો પ્રયત્ન કરું છું, જેથી પેટ્રોલથી ચાલતા વાહનોને ઝડપથી જવા માટે રસ્તા પર જગ્યા રહે. સાયકલ ચલાવતા હું કોઈને રસ્તા પર મુશ્કેલી ન પડે તેનું પણ ધ્યાન રાખું છું. સાયકલ ચલાવતા રસ્તા પર કોઈ નડે ત્યારે તેની નજીક જતાં પહેલાં જોરથી ઘંટડી વગાડ્યા કરું છું, જેથી તે સાઈડમાં ખસીને મને આગળ જવાની જગ્યા આપે. પ્રશ્ન છ, તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તો એમાં જવાબ આવશે, હું સાયકલનો શાળાએ જવા માટે, નજીકમાં આવેલા બજારમાંથી મમ્મીને જરૂરી સામાન લાવી આપવા માટે તેમજ મિત્રો સાથે સાંજે મેદાનમાં રમવા જવા માટે ઉપયોગ કરું છું. પ્રશ્ન સાત, સાયકલ ચલાવવા માટે ક્યારે ક્યારે વધારે બળ લગાવવું પડે છે? તો એમાં જવાબ આવશે, સાયકલ ચલાવવા માટે જ્યારે આપણને ઢાળ ચઢાવવાનો હોય ત્યારે અને જ્યારે કાચો રસ્તો હોય કે રસ્તા પર રેતી હોય ત્યારે વધારે બળ લગાવવું પડે છે. પ્રશ્ન આઠ, સાયકલ સરળતાથી ચાલે એ માટે તમે શું કરો છો? તો એમાં જવાબ આવશે, સાયકલ સરળતાથી ચાલે તે માટે હું તેની દર ત્રણ મહિને સર્વિસ કરાવું છું. હું દર રવિવારે તેના ટાયરમાં હવા ચેક કરાવીને ઓછી હોય તો હવા ભરાવું છું. સાયકલમાં કોઈ તૂટફૂટ ન થાય તેનું ધ્યાન રાખું છું. પ્રશ્ન નવ, તમે ક્યારે ક્યારે સાયકલ પરથી નીચે પછડાયા છો? તો એમાં જવાબ આવશે, જોકે હું સાયકલને ધ્યાનથી ચલાવતો હોવાથી સાયકલ પરથી પડવાના બનાવો બન્યા નથી, પણ મને યાદ છે કે એકવાર હું મેદાનમાંથી રમીને ઘરે જતો હતો ત્યારે ફૂટપાથ પર બેસેલું કૂતરું અચાનક ઉઠીને દોડવા લાગ્યું, ત્યારે તેને બચાવવા જતાં મારે અચાનક બ્રેક લગાવવી પડી હોવાથી સાયકલ નમી જવાથી હું રસ્તા પર પડી ગયો હતો અને મારા ઢીંચણ છોલાઈ ગયા હતા. પ્રશ્ન દસ, તમને સાયકલ કોણે લાવી આપી હતી, ક્યારે? તો એનો જવાબ આવશે, મને સાયકલ મારા મામાએ લાવી આપી હતી. જ્યારે મારો બારમો બર્થડે હતો ત્યારે મારા મામાએ મને બર્થડેની ભેટમાં મારી પસંદગીની સાયકલ અપાવી હતી.
પ્રશ્ન બે, ઉદાહરણ મુજબના શબ્દો શોધો અને તેનો અર્થ લખો. જો આપણને ઉદાહરણ આપેલું છે લગોલગ, તો એનો અર્થ છે શેક પાસે અને અડીને. એવી જ રીતે બીજો શબ્દ છે મનોમન, તો એનો અર્થ થશે મનમાં ને મનમાં. પછી તસો તસ, તો એમાં આવશે તસ તસે એમ અથવા તો તંગ. પછીનો શબ્દ છે ભારોભાર, એટલે કે સરખે વજને અથવા તો ભરપૂર. ત્યાર પછીનો શબ્દ છે બારોબાર, તો એનો અર્થ થશે વગર પૂછ્યું કે કહીએ કરવું અથવા તો પરબારું. અને છેલ્લો શબ્દ છે અડોઅડ, તો એનો અર્થ થશે એકબીજાને એકદમ અડીને. પ્રશ્ન ત્રણ, સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે ખરાની નિશાની કરો. પહેલો શબ્દ રમરમાટી, તો એમાં શું આવશે? તો એમાં જવાબ આવશે ચીલ ઝડપ. આ બીજો શબ્દ ચીલ ઝડપ. પછી બીજો શબ્દ છે હામ, તો એનો જવાબ આવશે હિંમત. ત્રીજો શબ્દ ધફ્ફો, તો એમાં જવાબ આવશે માટીનો ઢગલો. ચોથો શબ્દ છે ભીંત, તો એમાં જવાબ આવશે દિવાલ. પાંચમો શબ્દ પંક્ચર, તો એમાં જવાબ આવશે ટાયર ટ્યુબમાં કાણું પડવું. છઠ્ઠો શબ્દ છે તગારું, તો એનો જવાબ આવશે છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર. આ રીતે સાચો જવાબ હોય અહીંયા તમારે ખરાની નિશાની કરવાની છે. પ્રશ્ન ચાર, નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવો. જુઓ, પહેલું છે દગો દેવો, તો એનો અર્થ થશે છળકપટ કરવું અથવા વિશ્વાસઘાત કરવો. હવે પાઠનું વાક્ય શું છે કે સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિશયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. હવે તમારું વાક્ય, આપણે એક જાતે વાક્ય બનાવવાનું છે, તો એમાં આવશે સંપતરાયને તેમના સગા ભાઈએ દગો દઈને બધી સંપત્તિ લઈ લીધી. બીજો પ્રશ્ન, વાત વાતમાં વાંકું પડવું, તો એનો અર્થ થશે માઠું લાગવું. એમાં પાઠનું વાક્ય, દરેક સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય જ, એટલે ચલાવતી વખતે વાત વાતમાં વાંકું પડે. અને આપણું પોતાનું વાક્ય આવશે, નીપાને તેની સાસુ સાથે વાત વાતમાં વાંકું પડે છે. ત્રીજો પ્રશ્ન, બાપડું થઈ જવું, તો એનો અર્થ થશે ગરીબડું કે રાંક થઈ જવું. એમાં પાઠનું વાક્ય છે, વેર વાળવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય, ખચ કરતા ટાયર ઉપર હુમલો કરે અને ભોગ અમે બનીએ. દુશ્મન ક્યાં બેઠો હોય એની ખબર ન પડે, સાયકલ બાપડી થઈ જાય. પછી આપણું વાક્ય આવશે, ધંધામાં ખૂબ મોટી ખોટ જતા શેઠ ધનસુખલાલને હવે બાપડા થઈને રહેવું પડે છે.
ચોથો પ્રશ્ન, વટ પડવો. તો એનો અર્થ થશે રોફ જામવો. એમાં પાઠનું વાક્ય, બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચાલતી રહે તે જરાક મોટા થયા પછી વટ પાડવાનું એક બીજું માધ્યમ હતું. હવે આપણું પોતાનું વાક્ય આવશે, વિદેશ જઈ ખૂબ ધન કમાઈ આવેલા રાજુભાઈનો સમાજ ભવનના દાતા તરીકે સ્નેહ મિલનમાં ખૂબ વટ પડ્યો. પાંચમો પ્રશ્ન, ભરી પીવું. તો એનો અર્થ થશે ન ગાંઠવું અથવા તો ન ગણવું. એમાં પાઠનું વાક્ય, એમાંય પથ્થર, ખાડા, ધૂળના ધફ્ફાની મૂંઝવણ તો ખરી જ, પરંતુ એવા જોખમને ભરી પીવાની બેય સવારની તૈયારી હોય. હવે આપણું પોતાનું વાક્ય આવશે, મારો પિતરાઈ ભાઈ પ્રિતેશ તો વ્યસન કરવામાં મારા કાકા કાકીને ભરી પી ગયો છે. પ્રશ્ન પાંચ, વાક્યના સાચા અર્થ સામે ખરું કરો. જે વિકલ્પ સાચો હોય એની સામે ખરું કરવાનું છે. પહેલો પ્રશ્ન, સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે? તો એમાં જવાબ આવશે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. બીજો પ્રશ્ન, સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે? તો એમાં જવાબ આવશે સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. ત્રીજો પ્રશ્ન, આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે એટલે? તો એમાં જવાબ આવશે છેવટે સાયકલ ઉપર સવાર થઈ અમે સૌ આગળ વધ્યા. ચોથો પ્રશ્ન, સાયકલ ચલાવવી એ આજે નગણ્ય ઘટના લાગે એટલે? તો એમાં જવાબ આવશે સાયકલ ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. પાંચમો પ્રશ્ન, સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી એટલે? તો એમાં જવાબ આવશે સાયકલ ચલાવવી એ જેવી તેવી વાત નથી. પ્રશ્ન છ, એકમમાં આપેલી પરિસ્થિતિને આધારે કોષ્ટકમાં નીચે વિગત પૂર્ણ કરો. આપણે કોષ્ટક પૂરું કરવાનું છે. એમાં પરિસ્થિતિ છે પહેલી કે સાયકલના દાંડિયા પર બેસવું. તો એમાં લેખકનો અનુભવ શું આવશે? લોખંડના દાંડિયા પર બેસવાનું લેખકને અનુકૂળ નહોતું. હવે આપણો પોતાનો અનુભવ તમારે લખવાનો છે. તો એમાં લખાય, હું લોખંડના દાંડિયા વગરની સાયકલ ચલાવતો હતો તેથી મને વાગતું નહોતું. બીજી પરિસ્થિતિ, સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડતી. તો એમાં લેખકનો અનુભવ આવશે, સાયકલ ઢાળમાં રમરમાટ દોડતી હોવાથી લેખકના પેટમાં શેરડા પડી જતા હતા. હવે આપણો પોતાનો અનુભવ, મારી સાયકલ ઢાળમાં રમરમાટ ઉતરે ત્યારે મને પણ આનંદ ને રોમાંચનો અનુભવ થાય છે. ત્રીજી પરિસ્થિતિ, સાયકલની ચેઇન ઉતરી જવી.
તો એમાં લેખકનો અનુભવ આવશે કે લેખકની સાયકલ એકાદ ફલાંગ ચાલે ત્યારે તેની ચેઇન ઉતરી જતી હતી. અને આપણો પોતાનો અનુભવ આવશે, મારી સાયકલ નવી હોવાથી મોટે ભાગે ચેઇન ઉતરતી નથી. ચોથી પરિસ્થિતિ, સાયકલના ટાયર અને ટ્યુબમાં પંક્ચર પડવું. તો એમાં લેખકનો અનુભવ, લેખકના ગામના ધૂળિયા રસ્તામાં કાંટા હોવાથી સાયકલના ટાયર ટ્યુબમાં પંક્ચર પડી જતું. હવે આપણો પોતાનો અનુભવ, મારા શહેરના રસ્તા સારા અને સાયકલના ટાયર ટ્યુબ નવા હોવાથી ભાગ્યે જ પંક્ચર પડે છે. પાંચમી પરિસ્થિતિ, સાયકલ અથડાવાથી હાથ પગનું છોલાઈ જવું. તો એમાં લેખકનો અનુભવ આવશે, લેખકને ગામના રસ્તે સામેથી આવતી ભેંસને કારણે ભીત સાથે ભટકાવવાના કારણે હાથ પગ છોલાઈ જતા હતા. હવે આપણો પોતાનો અનુભવ આવશે, હું સાયકલને રસ્તાની ડાબી બાજુ સાચવીને ચલાવતો હોવાથી મારા હાથ પગ છોલાયા નથી. પ્રશ્ન સાત, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો એમાં જવાબ આવશે, લેખકને તેમના મામાની સાયકલ પર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. તેમની ઉંમરના મિત્રોમાં તેઓએ સૌ પ્રથમ સાયકલની સવારી માણી હોવાથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. બીજો પ્રશ્ન, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? તો એમાં જવાબ આવશે, લેખકના કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને, ઘંટડીને અનેકવાર અડી લીધું હતું. પેડલને અવળો આંટો ફેરવ્યો હતો. એનો આનંદ જ કંઈક અલગ હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળવાનો હતો. તે અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. ત્રીજો પ્રશ્ન, લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? તો એમાં જવાબ આવશે, લેખકના ગામમાં સાવરકુંડલાના એક વહોરાજીએ સાયકલનો સ્ટોર ખોલ્યો. તેમાં એક સાથે દસ સાયકલ મુકાઈ. આટલી બધી સાયકલોમાં બે નાની સાયકલો હતી. આ બંને નાની સાયકલો લેખકની ઉંમરના બાળકો માટે હોવાથી તેમને ગમતી મીઠાઈ જેવી લાગી હતી. ચોથો પ્રશ્ન, ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી?
તો એમાં જવાબ આવશે, લેખકના ગામડાના રસ્તા ધૂળિયા હોવાથી ધૂળમાં છુપાઈને રહેલા કાંટાના કારણે સાયકલના ટાયરમાં પંક્ચર થઈ જાય. ધૂળના ધફ્ફામાં સાયકલનું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કયું ન કરે અને ઊંધું કરીને ઊભું રહી જાય. રસ્તામાં ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે તથા ક્યારેક આડી પડી જાય. રસ્તા વચ્ચે પડેલા પથ્થરના કારણે સાયકલ તેના પર થઈને પછડાવાના કારણે કાં તો તે આંચકો ખાઈને આગળ ચાલે, કાં તો આડું થઈને સાયકલને અટકાવી દે અને સાયકલ અને તેનો સવાર બંને નીચે પડે. સાંકડા રસ્તા પર સામેથી ભેંસ આવે ત્યારે રસ્તાની બાજુની દિવાલ સાથે ભટકાઈ જવાય અને હાથે પગે છોલાઈ જવાય. પ્રશ્ન પાંચ, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? તો એમાં જવાબ આવશે, લેખકના મતે પડ્યા વગર ચલાવીએ તે નહીં, પરંતુ સાયકલને પૂરપાટ દોડાવી શકાય, તેના હેન્ડલ પરથી એક હાથ લઈ લઈએ અને સાયકલ ચાલતી રહે તે જોનાર સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું, આમાં લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ મળતો હતો. પ્રશ્ન છ, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? તો એમાં જવાબ આવશે, લેખકના મતે સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિશયન, હાથ પગ છોલાવા તથા આખરે સાયકલ પર કાબુ મેળવવો વગેરે રોમ રોમને સ્પર્શી જતું. તેમાં મળતા આનંદ અને રોમાંચને કશા સાથે સરખાવવાનું શક્ય નથી. તે તમામ પ્રથમ અનુભવની અનન્યતા જ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. પ્રશ્ન સાત, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? તો એનો જવાબ આવશે, લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે બજાર વચ્ચે પડે ત્યારે તેમનું મોં રોવા જેવું થઈ જતું, કારણ કે તેમને બજાર વચ્ચે પડવાની ખૂબ શરમ આવતી હતી. તેમને એમ થતું કે કોઈ ન જુએ તેવી ખડાવાળ કે એવી બીજી જગ્યાએ પડ્યા હોઈએ તો કશો વાંધો ન આવે, પરંતુ બજારે બેઠેલા ફિલ્મ ઉતારે ત્યારે તે ખરાબ લાગતું અને તેમનું મોં રોવા જેવું થઈ જતું.
પ્રશ્ન આઠ, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? તો એનો જવાબ આવશે, લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, તેમને થાય કે સાચવીને નીકળી જાઓ, પરંતુ ભેંસ તો લેખકની બાજુ આવતી જાય અને તેમની મૂંઝવણ વધતી જાય, એટલે તે સાયકલ વધુને વધુ ભીંત બાજુ લેતા જાય અને છેવટે સાયકલ ભીંત સાથે ધડામ દઈને અથડાય અને તેમના હાથ પગ છોલાઈ જાય. આમ લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થયો હતો. પ્રશ્ન આઠ, આપેલા મુદ્દાના આધારે જૂની સાયકલની આત્મકથા લખો. જો આપણને અહીં વાર્તાના મુદ્દા આપેલા છે અને એ મુદ્દાના આધારે તમારે જાતે વાર્તા બનાવીને લખવાની છે. જો અહીં મેં વાર્તા બનાવેલી છે, તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરી અને આ આખી વાર્તા તમે લખી શકો છો. જુઓ, તમે આખી જ વાર્તા મેં અહીંયા લખેલી છે, એ વાર્તા તમે જોઈ શકો છો. પ્રશ્ન નવ, સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી તમારા શિક્ષકની કે માતા પિતાની મદદથી એકત્ર કરી અહેવાલ લખો. તમારે સ્લો સાયકલ સ્પર્ધા વિશે માહિતી મેળવવાની છે અને અહેવાલ સ્વરૂપે લખવાની છે. જુઓ, મેં અહીં અહેવાલ લખેલો છે, તમે વિડીયો સ્ટોપ કરી અને આ અહેવાલ જોઈ શકો છો. જુઓ, સંપૂર્ણ અહેવાલ મેં અહીંયા લખેલો છે, તો આમાં જોઈ અને તમે આ આખો અહેવાલ લખી દેજો. જુઓ, સંપૂર્ણ અહેવાલ મેં અહીંયા લખેલો છે, તો તમે વિડીયો સ્ટોપ કરી અને સંપૂર્ણ જવાબ લખી લેજો. પ્રશ્ન દસ, સાયકલ વિશેનું જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. આમાં તમારે સાયકલ વિશેનું કોઈ જોડકણું બનાવીને લખવાનું છે અથવા તો ઉખાણું બનાવીને લખવાનું છે. જુઓ, મેં મારી રીતે ઉખાણું બનાવેલું છે. જુઓ, સરર સરર ચાલતી જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય, નાના બાળકોને હું બહુ વાલી, તો બોલો મારું જલ્દી નામ. તો આ ઉખાણું છે. તો તમે આની સિવાય બીજી રીતે પણ ઉખાણું બનાવી શકો અથવા તો જોડકણું પણ બનાવી અને લખી શકો છો. તો મિત્રો, આ હતું પાઠ બેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો કેવો લાગ્યો એ તમે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. Thank you.